નમસ્કાર, એસએનપી ન્યૂઝમાં હું દિનેશ મકવાણા આપનું હાર્દિક સ્વાગત કરું છું. જોઈએ સૌપ્રથમ આજના મુખ્ય સમાચાર. ભરૂચ જિલ્લાના જંબુસર વેડચ પોલીસે છેતરપિંડી ગેંગનો કર્યો પર્દાફાશ. વર્દીના બહાને વાહનો મંગાવી છેતરપિંડી કરતી ગેંગના મહિલા સહિત છ ની ધરપકડ. બે ઇકો, બુલેટ, મોબાઈલ મળી અંદાજે દસ લાખ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત. પાલેજમાં પાન મસાલાની દુકાનમાંથી નશાકારક કફ સિરપનું કૌભાંડ ઝડપાયું. પાંચસો ને દસ બોટલો સાથે બે આરોપીઓની ધરપકડ. ભરૂચ જિલ્લાના આમોદમાં ઘાસચારો ભરેલો ટેમ્પોમાં આગ ભભૂકી ઉઠતા ભય. વાયરોના શોર્ટ સર્કિટથી આગ લાગી હોવાનું પ્રાથમિક અનુમાન. પાલેજમાં પાન મસાલાની દુકાનમાંથી નશાકારક કફ સિરપની પાંચસો ને દસ બોટલો સાથે બે આરોપીની ધરપકડ કરી લીધી છે. પાલેજ પોલીસ મથકમાં નોંધાયેલી ફરિયાદ અનુસાર પાલેજના જહાંગીર પાર્કમાં રહેતા રિઝવાન મુબારક પટેલ પોતાના ઘરે જ દુકાનના મકાનમાં ગેરકાયદેસર નશાકારક કફ સિરપનું પણ વેચાણ કરે છે તેવી બાતમીના આધારે પાલેજ પોલીસ મથકના પીઆઈ શિલ્પા દેસાઈએ પોતાની ટીમ સાથે રિઝવાન પટેલની દુકાન અને ઘરમાં તપાસ કરતા દુકાનના આગળના ભાગે આવેલા કાઉન્ટરની નીચે એક પ્લાસ્ટિકના બોક્સમાં ત્રીસ નંગ કફ સિરપ મળી આવતા બોટલો મળી આવી હતી, જે ભૂરા કલરના સ્ટીકરો લગાડવામાં આવ્યા હતા. બાદમાં વધુ તપાસ કરતા રિઝવાન પટેલના ઘરની અંદર બાથરૂમ આવેલ છે અને તેની દિવાલને અડીને આવેલ બાથરૂમ એટલે કે બેડરૂમમાં પણ તપાસ કરવામાં આવતા દરવાજા પાસેથી ખાખી પુઠ્ઠાનું બોક્સ મળી આવતું, જેમાં નશાકારક સિરપની એકસો વીસ નંગ પ્લાસ્ટિકની બોટલો મળી આવી હતી. વધુ તપાસ કરતા ઘરના રૂમમાંથી સેટી પલંગની બાજુમાંથી પણ ખાલી બોક્સ મળી આવતા કાર્યવાહી કરી હતી અને ત્રણ બોક્સ સુરતના માર્કર પેનથી લખેલું હોય તે પણ મળી આવતા અને સેલો ટેપ લગાડેલ હતી. સાથે મકાનના બીજા માળે પાણીની ટાંકી નજીક પણ તપાસ કરતા વધુ કફ સિરપની બોટલો બહાર મળી આવી હતી. કુલ પાંચસો ને દસ નશાકારક બોટલો મળી આવતા પંચોતેર હજાર નવસો ને નેવુંનો મુદ્દામાલ જપ્ત કરતો ઘટના સ્થળ ઉપરથી પોલીસે આરોપી રિઝવાન મુબારક પટેલ રહે જહાંગીર પાર્ક પાલેજ તથા સુરતનો કે જેણે બોક્સ ઉપર લખાણ મુજબ આપેલ હોય તે ભાવેશ મથુર ખીચડિયા રહે કતારગામ સુરત નાઓની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી કરી છે.
પાલેજ પોલીસ સ્ટેશનના પોલીસ અધિકારી શિલ્પા દેસાઈ, પોલીસ ઇન્સ્પેક્ટર અને એમના સ્ટાફના માણસોને એક બાતમી હકીકત મળેલી કે પાલેજ ટાઉનમાં જહાંગીર પાર્કમાં એક રિઝવાન મુબારક પટેલ નામનો એક ઇસમ રહે છે અને ગેરકાયદેસર રીતે જે સરકાર દ્વારા પ્રતિબંધિત કરવામાં આવેલી છે એવી કોડી કેમ્પ નામની નશાકારક દવાનું ગેરકાયદેસર રીતે વેચાણ કરે છે અને એને એનો ઘણો મોટો જથ્થો પોતાના ઘરમાં છુપાવી રાખ્યો છે. એવી બાતમી હકીકત આધારે પાલેજ પોલીસ સ્ટેશનના પીઆઈશ્રી અને એમના સ્ટાફે રેડ કરેલી. રેડ દરમિયાન આ રિઝવાન ઘરે હાજર મળેલો અને એની સાથે ઝડપી કરતા એને સાથે રાખીને પાંચસો જેટલી કોડીકામ ટી કે જે પ્રતિબંધિત નશાકારક સિરપ છે, કફ સિરપ, એટલી મોટી માત્રામાં મળી આવતા એફએસએલ અધિકારીને સ્થળ ઉપર બોલાવેલા અને એની પ્રાથમિક ચકાસણી કરાવેલી. ત્યારબાદ એફએસએલમાં પણ આના નમૂના મોકલી આપેલા અને એફએસએલમાં એનું પરીક્ષણ થતા એ નશાકારક કફ સિરપ અને માદક દ્રવ્ય કોડેન નામનું ધરાવતી હોવાનું તપાસમાં જણાયેલું કે જે એનડીપીએસ એક્ટમાં એ એને માદક દ્રવ્ય ગણવામાં આવેલું છે. એ પરીક્ષણ અહેવાલ આધારે આમ આ બાબતમાં પાલેજ પોલીસ સ્ટેશનમાં એનડી એનડીપીએસ એક્ટની વિવિધ કલમો હેઠળ ગુનો દાખલ કરેલો અને આ આરોપી જે છે રિઝવાન મુબારક પટેલ, એને ગુનાના કામે ગઈકાલે ધરપકડ કરવામાં આવેલી છે. આરોપી રિઝવાનની પૂછપરછ કરતા એણે એવું જણાવેલું કે એક ભાવેશ પટેલ નામનો માણસ છે જે પાલેજમાં મેડિકલ ધરાવે છે, એણે આ જથ્થો પૂરો પાડેલો. તો આ ભાવેશ પટેલે પણ એ પોતે જાણતો હોવા છતાં આવી રીતે આ મોટી માત્રામાં ડોક્ટરશ્રીના પ્રિસ્ક્રિપ્શન વગર કોઈને આવું કફ સિરપ નહીં આપી શકે એવી જાણકારી હોવા છતાં એણે આને આ નશાકારક કફ સિરપ પ્રોવાઈડ કરેલી. તો એ અનુસંધાને ભાવેશ પટેલને પણ ગુનાના કામે ધરપકડ કરવામાં આવેલી છે અને પાલેજ પોલીસ સ્ટેશને આ ગુનો નોંધી આ ગુનાની આગળની તપાસ, વધુ તપાસ એસઓજીના પીઆઈ શ્રી એ ચૌધરીને સોંપેલ છે.
જંબુસર વેડચ પોલીસે વર્દીના બહાને વાહનો મંગાવી છેતરપિંડી કરતી ગેંગની મહિલા સહિત છ લોકોને ઝડપી પાડ્યા છે. દસ લાખ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરાયો છે. જંબુસર વેડચ પોલીસે ઉછદ ગામે કેનાલ રોડ પર એક મહિના અગાઉ ફરિયાદીની સફેદ કલરની ઇકો ગાડી નંબર જી જે છ પીકે ચુમ્મોતેર ત્રેવીસની, જેની આશરે કિંમત રૂપિયા પાંચ લાખની લઈ આરોપીઓએ ફરિયાદીને પાવાગઢ જવાની વર્દી આપી હોય તેમ જણાવી આરોપીઓએ પૂર્વ આયોજિત કાવતરું રચી ઉછદ ગામ નર્મદા કેનાલ રોડ ઉપર ફરિયાદી પેશાબ કરવા ઉતરતા જ ફરિયાદીની ઇકો ગાડી આરોપીઓ લઈને ભાગી ગયા હતા. જે અંગેનો ગુનો વેડચ પોલીસ મથકમાં છેતરપિંડી અને પૂર્વ આયોજિત એક્ટ હેઠળ દાખલ કરાયો હતો. જેમાં આરોપીની સઘન પૂછપરછ કરતા તેઓની આખી ગેંગ હોવાનો પર્દાફાશ થતા જ અન્ય કેટલીક છેતરપિંડી કરી છે તેનો ભેદ ઉકેલવાના પણ પ્રયાસ કર્યા છે. કડક પૂછપરછમાં વધુ એક ઇકો ગાડી નંબર જી જે સાત ડીઈ છાસઠ પંચાણું તથા બુલેટ ગાડી જી જે છ ક્યુ સી ચાલીસ ત્યાસીની પણ મળી આવી હતી અને છેતરપિંડીના ગેંગમાં એક મહિલા સહિત છ આરોપીઓ પાસેથી સાત નંગ મોબાઈલ પણ કબજે કરવામાં આવતા કુલ દસ લાખ ત્રેવીસ હજારનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. ઝડપાયેલા આરોપીમાં રાહુલ ઉર્ફે કિસુ પ્રભાત વસાવા, ઉંમર વર્ષ ચોવીસ, રહે Indira colony, railway colony, Vadodara. Chirag Mahesh Patel, ઉંમર વર્ષ અઠ્યાવીસ, રહે ભાયલાકુઈ પ્રાથમિક શાળાની સામે કપડવંજ, હાલ રહે પાદરા, વડોદરા. ભૂપેન્દ્રસિંહ ઉર્ફે ભૈલુ ઉર્ફે જોખમ પઢિયાર, ઉંમર વર્ષ ચોવીસ, રહે પાદરા, વડોદરા. સુનિલ ઉર્ફે સૂરજ રમેશ પટેલ, ઉંમર વર્ષ ત્રેવીસ, રહે વણસોલ, હાલ રહે પાદરા, વડોદરા. રોનક ઉર્ફે રોકી હિતેશ છાસટિયા, ઉંમર વર્ષ ચોવીસ, રહે ગામેઠા, પાદરા, વડોદરા. કૃષ્ણાબેન મહેશભાઈ સુથાર, ઉંમર વર્ષ વીસ, રહે પાદરા, વડોદરા. ભૂપેન્દ્રસિંહ ઉર્ફે ભૈલુની પત્ની મળી છ લોકોની ધરપકડ કરી વધુ છેતરપિંડીના ભેદ ઉકેલવા માટે રિમાન્ડની તજવીજ આરંભી છે. આ સમગ્ર પ્રકરણમાં ઝડપાયેલા રાહુલ ઉર્ફે કિસુ વસાવા અનેક ગુનાનો આરોપી હોય અને સમગ્ર પોલીસ મથકોમાં તેની સામે લૂંટ, ચોરી, હત્યાના પ્રયાસ સહિતના ગુનાઓ દાખલ થયા હોવાની માહિતી સપાટી પર આવી ગઈ છે. આમોદમાં ઘાસચારો ભરેલા ટેમ્પામાં ભયંકર આગ ફાટી નીકળતા લોકોમાં ભયનો માહોલ ઉભો થયો હતો. આમોદ તાલુકાના મંજુલા ગામે ઘાસચારો ભરેલો ટેમ્પોમાં અચાનક આગ લાગતા દોડધામ મચી જવા પામ્યો હતો. ગામ લોકોએ મહા મુસીબતે આગ ઉપર કાબુ મેળવતા હાશકારો અનુભવ્યો હતો. ગામ લોકોએ બનાવના પગલે આમોદ નગરપાલિકાના પ્રમુખને ટેલિફોનિક વાતચીત કરી હતી, પરંતુ ગામ લોકોએ આગ ઉપર કાબુ મેળવ્યા બાદ ફાયર બ્રિગેડ આવતા ગામ લોકોમાં પણ રોષ ભભૂકી ઉઠ્યો હતો. જ્યારે સ્થાનિકો દ્વારા જીબીના વાયરો વધુ પડતા નીચે હોવાથી આગ લાગી હોવાનું પ્રાથમિક અનુમાન સાથે ગંભીર આક્ષેપ કર્યા છે. અત્રે ઉલ્લેખનીય છે કે આમોદ નગરપાલિકાનો ફાયર બ્રિગેડનો ટ્રક બંધ હાલતમાં હોવાથી અન્ય નગરપાલિકાને સંપર્ક કરી ફાયર બ્રિગેડ બોલાવી હતી, જેના પગલે ફાયર બ્રિગેડને આવતા વાર લાગી હતી. જોકે સ્થાનિકોએ જ પાણીનો માળો ચલાવી આગ ઉપર કાબુ મેળવી લીધો હતો.
મારું નામ મનહરભાઈ કરશનભાઈ પરમાર, ગામ મંજોલા, તાલુકો આમોદ, જિલ્લો ભરૂચ, નવી નગરી રહેવાનું. અને ઘાસની ગાડી ભરેલી નવી નગરીમાંથી આવતા ત્રણ બધી જગ્યાએ જીઈબીની એકદમ નિષ્કાળજી છે. વાયરો નીચા છે, જોઈ લો, આ વાયર નીચા છે અને એ લોકો એવું કહે છે કે સત્તર ફૂટ ઊંચા વાયર છે, તો આ સત્તર ફૂટ દેખાય છે, જોઈ લો. અને જે એક વખત જીઈબીને વારંવાર રજૂઆત કરેલી છે, મેં પોતે પણ કેટલી વખત રજૂઆત કરી, ક્યારે સાંભળતા નથી. બીજા નંબર મેન્ટેનન્સ કરવાનું થાય તો ટાઈમ પર હાજર આવતા નથી. આ બધા જો દોરડા જેમ તેમ લબડેલા છે. પછી કહીએ તો એમાં ટેમ્પાના વાયરના અડવાના કારણે આગ લાગી ગઈ.
તો તમારે શું ઘટના બની?
કેટલું નુકસાન થયું હશે આશરે?
નુકસાન મિનિમમ દોઢ બે લાખ રૂપિયાનું નુકસાન થયું.
તમે કોને જાણ કરી આગળ?
જાણ કરેલી, ધારાસભ્યને જાણ કરી, જીઈબીને જાણ કરી, પછી પ્રમુખને જાણ કરી નગરપાલિકાના.
કોને?
તો એમણે પછી ફાયર બ્રિગેડ આવેલું, પણ ફાયર બ્રિગેડ કંઈક એના ટાઈમે પણ આવતા પહેલાં અમે આગ ઓલવી નાખેલી હતી ગામ લોકોએ.
તો ફાયર બ્રિગેડ આવેલું?
બધું ગામ, આખું ગામ થઈને બધાએ પાણી વેળે અને આગ ઓલવી નાખી.
તો તમે શું કહેવા માંગો જીબી વાળાને?
જીઈબી વાળા કોઈ કન્ટિન્યુઅસ સરખું કામ કરતા નથી.
અને આવીને
કાયમી ધોરણ, આ એક દિવસ નહીં, કાયમી ધોરણ. હમણાં આવીને ગયા તો એ પછી મને કાયદો એવો બતાવવા મળે કે સત્તર ફૂટ હોય તમારી ગાડી, મારી ગાડી છે બાર ફૂટ ઊંચી, બરાબર, અને ઘાસ ભરેલું હોય તો તેર ચૌદ ફૂટ તો થાય જ, તો સત્તર ફૂટમાં લાગે ના કોઈ દિવસ.
અને આઈને ઊભા રહ્યા નથી, આઈને તરત
અને આઈને ઊભા રહ્યા નથી જીઈબી વાળા. આ વાયર બળેલા છે જુઓ, એ ચેક કરવા રહ્યા નથી, ડાયરેક્ટ એ ડાયરેક્ટ જતા રહ્યા.
હજુ આ વાયર હળગેલા છે, હવે કંઈક થાય તેની જવાબદારી કોની રહેશે?
આ વાયર હળગેલા છે.
નેત્રંગની શાળાઓમાં સ્થાનિક વિદ્યાર્થીઓને એડમિશન આપવાની માંગ સાથે ભારે હોબાળો કરાયો હતો. ગુજરાત રાજ્ય શિક્ષણ બોર્ડ દ્વારા લેવાયેલ ધોરણ દસની બોર્ડની પરીક્ષાનું પરિણામ નેત્રંગ તાલુકાની શાળાઓનું પરિણામ નેવું ટકાથી ઉપર આવતાની સાથે જ વિપરીત ધોરણ અગિયારમાં આર્ટ્સ કોમર્સ વિભાગના એડમિશન માટે વિદ્યાર્થીઓને હાડમારીનો સામનો કરવો પડી રહ્યો છે. શિક્ષણ વિભાગ એક ઓરડામાં સાહીઠ વિદ્યાર્થીઓને બેસાડવા માટેની મંજૂરી આપે છે, પરંતુ એક ઓરડામાં એંસી વિદ્યાર્થીઓને બેસાડવામાં આવે તો પણ મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ શિક્ષણ કાર્યથી વંચિત રહેવાની ચોંકાવનારી માહિતી સામે આવી છે.
કે જે અહીંયા વિદ્યાર્થીઓ બસો ને પંચાવન વિદ્યાર્થીઓ આ શાળામાં ભણી ને જે લોકો દસમામાંથી અગિયારમા ધોરણમાં પ્રવેશ કરેલો છે એમને તાત્કાલિક ધોરણે એડમિશન આપવામાં આવે. અને જે નેત્રંગ ગામના લોકો છે, જે બીજી શાળાઓમાં દસમામાંથી અગિયારમાં તેમને પણ એડમિશનો મળતા નથી. અમારી મીડિયાના માધ્યમથી આ શાળાના પ્રિન્સિપાલશ્રી અને આ સંસ્થાના તમામ પ્રમુખશ્રીઓ અને તમામ શિક્ષકો દ્વારા ડીઓ કચેરીમાં ગાંધીનગર શિક્ષણ અધિકારી સુધી અમારી રજૂઆત છે. તાત્કાલિક ધોરણે આ સંસ્થાની અંદર વર્ગ ફાળવવામાં આવે, ત્યાં સુધી મંજૂરીના ધોરણે અહીંયા એડમિશનો ચાલુ રાખીને તમામ લોકોને એડમિશન આપવામાં આવે. એ જવાબદારી આ સંસ્થાની છે, કેવી રીતે એમને ભણાવવા ને ક્યાં બેસાડવા તે અમારી લોકોની માંગ છે. જો આવું કરવામાં નહીં આવે તો આવનારા દિવસમાં અમે લોકો કોઈ પણ વર્ગ ચાલુ કરવા નહીં દઈએ, કેમ કે આ વિદ્યાર્થીઓના ભવિષ્યનો સવાલ છે. લોકો રાત દિવસ મહેનત કરી રહ્યા છે. બીજી એક વાત છે કે આ શાળાની અંદર આ શ્રીમતી એમ એમ ભક્ત હાઈસ્કૂલ છે, સામે આરકે વિદ્યાલય છે, એકથી પાંચ અને છ થી આઠ સુધી આજે તમે જુઓ આટલો મોટો રાજકોટની અંદર હોનારત થઈ છે. આ શાળાઓની અંદર એક પણ સેફટીના સાધનો નથી. ત્યારે આ નાના નાના બાળકોનું જો કંઈ થશે તો જવાબદાર કોની? આ સંસ્થાની. ત્યારે ત્યાં એકથી પાંચમાં આજે ચાર માળની બિલ્ડિંગ છે, તેની અંદર પણ કોઈ પણ સેફટીના સાધન નથી, કોઈ વ્યવસ્થા નથી. જો આવનારા દિવસોમાં હોનારત થશે તો આ જવાબદારી અહીંના પ્રમુખની, અહીંના સ્ટાફ પર કાયદેસરની એની પર કાર્યવાહી કરાવવામાં આવશે. અને આચાર્યશ્રીએ એમ કીધું છે કે અમે લોકો એડમિશન સ્ટેપ બાય સ્ટેપ જેમ ટકાવારી જેમ આપીએ છીએ, પણ જે લોકો અમારે સાહેબને એમ કહેવું છે જે બસો ને પંચાવન વિદ્યાર્થી છે જે રિપીટર હોય, રિપીટર કેમ છે? ફેલ થયા, તમે સારું નહીં ભણાવ્યું હોય તો ફેલ થયા છે. આ વખતે તમને બધાને પાસ કરી દીધા છે, તો ગયા વખતે કેમ નહીં કર્યા? એટલે બધી જ બાજુના પ્રશ્નો ઉઠે છે. ત્યારે મારી સાહેબને પણ વિનંતી છે કે આ બસો પંચાવનને તાત્કાલિક ધોરણે તમે એડમિશન આપી દો અને બાકીના નેત્રંગ ગામના આજુબાજુ જે શાળાથી નજીકના જે જે લોકોને દૂર શાળા પડે છે, ગરીબ લોકો છે, ટ્રાઇબલ વિસ્તાર છે, આદિવાસી છે, મધ્યમ વર્ગના લોકો છે, તે લોકો ભણવા માટે ક્યાં જાય? તો એમને તાત્કાલિક ધોરણે એડમિશન ચાલુ રાખો. તમારા ત્રણ વર્ગ do do સાહેબ સાથે હમણાં વાત થઈ છે, એમણે સ્પષ્ટ એવું કીધું છે, ફોન પર ટેલિફોનિક વાત થઈ કે એડમિશન ચાલુ રાખો મંજૂરીના ધોરણે. એટલે અમારી મીડિયાના માધ્યમથી નેત્રંગ તાલુકાના તમામ વિદ્યાર્થીઓને ને વિદ્યાર્થીઓના વાલીઓને વિનંતી છે, તાત્કાલિક ધોરણે આ તેર તારીખે શાળા ચાલુ થાય એના પહેલે અહીંયા બધા જ લોકો એડમિશન માટે અહીંયા અરજી આપી દો. પછીનો પ્રશ્ન આ
તેવા સંજોગોમાં નેત્રંગ તાલુકા મથકે કાર્યરત શ્રીમતી એમ એમ ભક્ત હાઈસ્કૂલમાં કોંગ્રેસ અગ્રણી શેરખાન પઠાણની આગેવાનીમાં વિદ્યાર્થીઓ વાલીઓએ હલ્લાબોલ કરતા માહોલ ગરમાયો હતો. શાળામાં અભ્યાસ કરીને પાસ થયેલા વિદ્યાર્થીઓને પ્રથમ એડમિશન આપવામાં આવે તેવી રજૂઆત કરાઈ હતી. ભક્તના હાઈસ્કૂલમાં આચાર્ય આર એલ વસાવાએ પણ તમામ વિદ્યાર્થીઓને શિક્ષણથી વંચિત નહીં રહી જાય તે અમારી શાળાની પ્રથમ પ્રાથમિકતા હશે તેવું પણ નિવેદન આપ્યું હતું અને તમામ વિદ્યાર્થીઓને એડમિશન મળે તેવા પ્રયાસો કરાશે.
આપણા માજી સાંસદના ઉમેદવાર શેરખાન પઠાણ સાહેબ રજૂઆત કરવા માટે આવ્યા છે. એમણે મેં રજૂઆત કરી કે સાહેબ, આપણે ત્યાં ફક્ત ત્રણ વર્ગ છે, ધોરણ અગિયારના ત્રણ વર્ગ છે. એક વર્ગમાં સાહીઠ વિદ્યાર્થી લેખે એકસો એંસી વિદ્યાર્થીઓને આપણે એડમિશન આપી શકીએ. તો આપણે એકસો એંસી વત્તા જે છ બાળકો લેખે આપણે જે ડીઓ કચેરીમાં જે એડમિશન લેવાનું છે તે આમ કરીને એકસો અઠ્ઠાણું આપણે એડમિશન આપ્યું. તદુપરાંત જે ગાંધીનગરથી મંજૂરી લેવાની છે એના માટેના બીજા બાળકોને આપણે એડમિશન આપી રહ્યા છે. અત્યાર સુધી આજ દિન સુધી બસો ને પંદર વિદ્યાર્થીઓને મેં એડમિશન આપી દીધું છે. એટલે જેથી જે શાળાના રૂલ્સ છે, સરકારના રૂલ્સ છે, એના કરતાં વધારે એડમિશન આપ્યું છે અને હજુ એડમિશનની પ્રક્રિયા ચાલુ છે. આપણે એક જ દિવસે કંઈ બસો બાળકોને એડમિશન આપી શકીએ નહીં સાહેબ. એટલે ક્રમશઃ આપણે મેરિટ યાદીના આધારે આજે પચાસ બાળકો, બીજા દિવસે પચાસ બાળકો, એમ ક્રમશઃ આપી રહ્યા છે. અને ભવિષ્યમાં પણ જે વિદ્યાર્થીઓ આ શાળાના વિદ્યાર્થીઓ છે એને આપણે એડમિશન આપવાના જ છે. અને નવા વર્ગની મંજૂરી માટે અમારા પ્રમુખ સાહેબે મંજૂરી આપી દીધી છે અને પ્રમુખ સાહેબે કીધું છે કે આપણે નવો વર્ગ માંગવાનો છે, પણ નવા વર્ગના મંજૂરી માટે હજુ ઓનલાઈન પોર્ટલ ચાલુ થયું નથી. એટલે ઓનલાઈન પોર્ટલ ચાલુ થશે ત્યારે અમે નવા વર્ગની મંજૂરી માંગીશું. પણ હાલ અમે અગ્રિમતાના ધોરણે આ શાળાના વિદ્યાર્થીઓને અમે એડમિશન આપી રહ્યા છીએ.
આમોદના તણછા નજીક બાઇક અને ટેમ્પો વચ્ચે અકસ્માતમાં બાઇક ચાલકનું ઘટના સ્થળે કરુણ મોત થયું. આમોદના તણછા નજીક બાઇક અને ટેમ્પો વચ્ચે અકસ્માત સર્જાઈ ગયો છે. આ અકસ્માત યુવાનનું ઘટના સ્થળે મોત થયું છે. સાયગા જીઆઈડીસીની ધર્મજ કંપની પરથી ઘરે પરત ફરતી વેળા અકસ્માત નડ્યો હતો. તણછા ગામ નજીક આઈસર ટેમ્પો સાથે બાઇક ભટકાતા સ્થળ ઉપર જ યુવકનું કમકમાટી ભર્યું મોત થયું હતું. પરિવારમાં અને આમોદ પંથકમાં શોકનો માહોલ સર્જાયો હતો. વિવેક કુમાર ભરત કાછિયા પટેલના અકસ્માતની વાત વાયુ વેગે પ્રસરી જતા લોકોના ટોળે ટોળા આમોદ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે પહોંચી ગયા હતા. આમોદ પોલીસે મૃતદેહનો કબજો લઈ પોસ્ટમોર્ટમ અર્થે ખસેડી વધુ તપાસ આરંભી છે. છ માસ અગાઉ બિનવારસી ગાંજા સાથે મળેલી કારના ચાલકની એસઓજી પોલીસે અટકાયત કરી હતી. ભરૂચ એસઓજી પોલીસની ટીમ અંકલેશ્વર શહેરમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન સાળંગપુર ગામની મંગલદીપ સોસાયટીની બાજુમાં ખુલ્લી જગ્યામાં વનસ્પતિજન્ય માદક પદાર્થ ગાંજા ભરેલી સ્વિફ્ટ ગાડી ગત તારીખ એકત્રીસ એક બે હજાર ચોવીસના રોજ મળી આવી હતી. જેના પગલાં અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથકમાં ગાંજાનો જથ્થો, કાર અને મોબાઈલ મળી અંદાજે છ લાખ દસ હજાર ત્રીસનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો અને ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. ગાડીનો ચાલક છેલ્લા છ મહિનાથી નાસતો ફરતો હતો. આ ગુનાનો વોન્ટેડ આરોપી ગડખોલ પાટિયા પાસેથી ઝડપી પાડવામાં આવતા પૂછપરછ દરમિયાન પોતાનું નામ દીપક હૃદયનારાયણ મંડલ હોવાનું સામે આવ્યું છે અને મંગલદીપ સોસાયટીનો રહેવાસી હોવાની કબૂલાત કરતા પોલીસે કાયદેસરની કાર્યવાહી કરી છે. ટેન્કર અને કાર વચ્ચે અકસ્માતમાં કારનું કચુંબર થતા ચાલકનું ઘટના સ્થળે જ મોત થયું હતું. અંકલેશ્વર નજીક હાઈવે ઉપર ફરી એકવાર અકસ્માતનો બનાવ સામે આવ્યો છે. અંકલેશ્વર નજીક હાઈવે ઉપર સુરતથી વડોદરા તરફ જઈ રહેલ કારના ચાલકને પીઆઈ ઇન્ડસ્ટ્રીયલ નજીક જ અકસ્માત નડ્યો છે. આગળ ચાલતા વાહન સાથે કાર ભટકાતા કારનો કચુંબર થઈ ગયું હતું. ટેન્કર કારમાં ઘૂસી ગયું હતું અને બે વાહન વચ્ચે કાર સેન્ડવિચ બની ગઈ હતી. અકસ્માતમાં કાર ચાલકને ગંભીર ઇજાઓ પહોંચતા તેનું ઘટના સ્થળે મોત થયું હતું. તેના મૃતદેહને રેસ્ક્યુ કરવાની ફરજ પડી હતી. કચુંબર બની ગયેલા કારમાં રહેલા મોતને ભેટેલાના મૃતદેહને બહાર કાઢવા માટે કારને પણ લોખંડના પતરા કાપીને બહાર કાઢવાની ફરજ પડી હતી. બનાવની જાણ થતાની સાથે જ પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચી ગયો હતો. કારનું પતરું કાપી મૃતદેહને બહાર કાઢતા જ હાશકારો અનુભવ્યો હતો. પોલીસે પણ મૃતદેહનો પોસ્ટમોર્ટમ અર્થે ખસેડવાની કવાયત કરી કાયદેસરની કાર્યવાહી કરી છે. અંતમાં મુખ્ય સમાચાર પર ફરી એક નજર. ભરૂચ જિલ્લાના જંબુસર વેડચ પોલીસે છેતરપિંડી ગેંગનો કર્યો પર્દાફાશ. વર્દીના બહાને વાહનો મંગાવી છેતરપિંડી કરતી ગેંગના મહિલા સહિત છ ની ધરપકડ. બે ઇકો, બુલેટ, મોબાઈલ મળી અંદાજે દસ લાખ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત.
પાલેજમાં પાન મસાલાની દુકાનમાંથી નશાકારક કફ સિરપનું કૌભાંડ ઝડપાયું. પાંચસો ને દસ બોટલો સાથે બે આરોપીઓની ધરપકડ. ભરૂચ જિલ્લાના આમોદમાં ઘાસચારો ભરેલો ટેમ્પોમાં આગ ભભૂકી ઉઠતા ભય. વાયરોના શોર્ટ સર્કિટથી આગ લાગી હોવાનું પ્રાથમિક અનુમાન. તો આ હતા અત્યાર સુધીના સમાચાર. નવા સમાચાર સાથે ફરી મળીશું. નમસ્કાર.